મારું નામ છે લાલજીભાઈ શાંતિભાઈ રાવળ, ગામ લાખણકા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. હું ગઢડા પવણ્યો છું ખાચરવાડીમાં. એટલે અમે બે માણા શાંતિથી રહેતા હતા. એમાંથી બે નાની વાતમાં ઝઘડો થયો, એટલે મારા સસરા તેડી ગયા. આવીને આવીને તેડી ગયા એટલે પછી કહે કે મોટા માણસો કોક લેતા હો, પછી તમે તેડવા આવજો કોઈ મોટા આગેવાનને. એટલે ભાજપના નેતા, બોટાદ જિલ્લાના ચેરમેન રાજુભાઈ ચૌહાણ ખોપાળાના, એનો સંપર્ક કર્યો અમે. એટલે સંપર્ક કર્યો એટલે રાજુભાઈ કે હું સમાધાન કરાવી દઈશ. એટલે એ આવ્યા આવ્યા એટલે એને સમાધાન કરાવ્યું. પછી અમે તેડી ગયા લાખણકા. લાખણકા તેડી ગયા એટલે અવારનવાર ફોન કરીને પૂછે અમને કે તમારે કેમ ઝઘડો થતો નથી, કેમ રાગે હાલે છે? એટલે હું એમ કહું હા રાગે હાલે છે. પછી મારા ઘરનાને ફોન કરીને પૂછે બધું. પછી એમ પૂછતા પૂછતા હું ઘરે ન હોઉં તો મારા ઘરે આવવા મળ્યા, ફોન કરે, મારા ઘરનાને મેસેજમાં વાત કરતા હતા. પછી મને ડાઉન પડ્યો. મારા ઘરે બે વખત આવ્યા ને એટલે ઘરે કોઈને ખબર ન હોય ઉપર આવ્યા છે ધાબા ઉપર. બે વખત હું ભાળી ગયો, રાજુભાઈ બે વખત આવ્યા. હું ઘરે પૂછું તો રાજુભાઈ આવ્યા હતા કે મારા મમ્મી પપ્પા ના પાડે, નથી ખબર, આવ્યા નથી અહીંયા. તો મેં તો કીધું એ હમણાં દાદરો ઉતરીને ગયા અહીંથી. તો એવું મને લાગ્યું એટલે મેં તરત મારા ઘરનાનો ફોન જોયો. ફોન જોયો એટલે એની ચેટિંગ હતી એની રાજુભાઈની. મારા ઘરનાને દીકરી માનીને એ એનું ઘરનું માણા બનાવવા કરતો હતો. એટલે પછી બધાને ખબર પડી અમને આવું કરે છે, આવું કર્યું રાજુભાઈ ચૌહાણ અને બોટાદ જિલ્લાના ચેરમેન. એટલે અમે પછી પોલીસ સ્ટેશને જવાનો પ્રયત્ન કર્યો. પછી એને ખબર પડી ગઈ છે તો એને મને ફોન કરીને કીધું કે પોલીસ સ્ટેશન મારું છે, વકીલે મારા છે, પછી બોટાદ જિલ્લો આખો મારા હાથમાં છે અને ગમે ત્યારે કે જવું હોય તો તમે તારે જાગ્યા, કોઈથી કાંઈ થશે નહીં એવી મને ધમકીઓ આપે. અને ગમે તેથી એ મને મરાવાનું તે ષડયંત્ર રસ્યું રચ્યું હતું એને, પણ મારા કિસ્મત એટલા હતા એટલે હું નીકળી ગયો ત્યાંથી, એટલે હું બચી ગયો. એટલે હું આ મીડિયાનો સહારો અત્યારે લઉં છું અને ભાજપના મોટા આગેવાન નેતાને હું એટલી અપીલ કરું છું, મને આમાં ન્યાય દેવરાવે. કારણ કે તમારા ભાજપના નેતા જો આવું કરશે તો અમે નાના માણસો શું કરશું? અમારો જવાનું કોની પાસે? અમારે ભાજપના ભાજપના કાર્યકર્તા પાસે તમે ગયા હતા નીવડા, એ તો અમારી માથે અમારા ઘરના ઘરની આબરૂ સામું જોવે અને અમારી ઘરના માણસને એનું બનાવવા કરે તો અમારે કોની કોનો રસ્તો, કોની પાસે જવાનો રસ્તો રહે? અમે તમારી પાસે એટલી અપીલ કરવી છે, મને આમાં ન્યાય દેવરાવો. અમે હાવ નાના માણસ એવી અને કોઈ પણ જાતના પુરાવા જોતા હોય, રેકોર્ડિંગ છે, ચેટ છે, એની મેસેજ કરેલા છે, બધુંય મારી પાસે છે. પોલીસ માંગશે તો પોલીસને દેવા તૈયાર છું, કોર્ટ માંગશે તો કોર્ટમાં જ રજૂ કરવા તૈયાર છું, તમને ગમે ત્યારે દેવા તૈયાર છું. અમે હાવ નાના માણસો છીએ. અમે સરકારને અપીલ કરવી છે કે મને આમાંથી ન્યાય દેવરાવે.
અમે હાવ નાના માણસ છીએ, ગરીબ છીએ, અમે ટકનું લાવીને ખાવાવાળા છીએ. એટલે હું સરકાર પાસે ન્યાય માંગુ છું. અને રાજુભાઈ ધમક્યું દે છે બધીથી, ગમે ત્યાંથી ગમે ત્યારે ફોન કરીને ધમક્યું દે. એ મોટા માણસ છે ભાજપના, એટલે કે અમારે કોની પાસે જવાનું એને.
મેં તને બપોરે પૂછ્યું હતું કે પુરુષની જિંદગીમાં કોઈ એવી સ્ત્રી હોય ને જે એમ કહેતી હોય કે તમે જરાય ચિંતા ના કરો, હું છું ને તમારી સાથે, ત્યારે તે પુરુષ ક્યારેય હિંમત હારતો નથી. આવું મેં તને વોટ્સઅપમાં મોકલ્યું હતું ને અત્યારે મોકલું, તું કહેતો. મેં તને આજ વોટ્સઅપ કર્યો હતો, તે મને કીધું બે મિનિટ પછી હું તમને કહું, પછી તે હાય કરીને મોકલ્યું, પછી મેં તને વોટ્સઅપ કર્યો હતો. એ વોટ્સઅપનો જવાબ તારી પાસે માગું છું. કાંઈ વાંધો ને, તું કહેશો એટલે હું ભરોસો કરું છું. આ જ નંબર ઉપરથી તને કહું એ કહે છે અને તારા જે મેસેજ મોકલ્યા છે તે મને આજ કીધું ને તમારે હવે બે ત્રણ દિવસે મળવાનું છે અને તમારે એને હાથ ઉપર લેવાના છે. હા, હું એના હાથ ઉપર જ લઈશ. અને એ મને એવું જ કહે છે કે મારે તમારી વિરુદ્ધ કંઈ કરવાનું નથી, પણ તું, હું તને એમ કહું છું કે તું છે ને, તે મને એવું કીધું હતું હું અઘરી છું, મારા માટે અઘરી રહેજે, એન માટે અઘરી ન રહેતી. હો, નથી સંભળાવું કાંઈ વાત. તું હા ભાઈ, હું તને એમ કહું છું કે તું એમ કહેશે કે આ નંબર એની પાસે નથી, આ જ નંબર એની પાસે છે યાર, અને એ હેંગ કરે છે. આ જ નંબર એની પાસે છે અને આ જ નંબરમાં એ હેંગ કરે છે. અને તે મને આજે એવું કીધું હતું કે તમે સંભાળી લેજો, હું સંભાળી લઈશ. જો હું તને કહું, એ એટલો મારી ઉપર ભરોસો કરે છે ને, તું એની વાત જ જવા દે. પણ તું એમ કહેશે કે મને સાંભળવા દો. હું તને એમ કહું છું કે વોઇસ કોલ કરી. વોઇસ કોલમાં આપણે ક્યારેય ન પકડાવી, આપણે પકડાણા ને બધી આ બાબતમાં જ પકડાણા છે. કાંઈ વાંધો નહીં, હાલ હું નહીં કાઢું, તું સાંભળી લે પછી મને કહે. એટલે કેવી રીતે સાચો જવાબ તને અત્યારે આપું? મેં તને સાચો જ પ્રેમ કર્યો છે અને હંમેશા સાચો જ પ્રેમ કરું છું અને હંમેશા કરતો રહીશ. મેં તને એવું કીધું તું મળ ન મળ તોય તને પ્રેમ કરીશ અને કરતો જ રહીશ. અને મેં તને સાચો જ પ્રેમ કર્યો છે અને મેં તને જવાબ સાચો જ દીધો છે. ભાઈ તો બહુ અઘરી વિકેટ છે યાર. હા, હું તને કહું, એને હેંગ કરતા એટલા આવડે છે ને, તારા કાકાની છોકરી એના છૂટું થયું ને એના એને ફોન હેંગ કરેલા છે ને એ મને એને બધું બતાવ્યું. હા, એના જે કાંઈ વહીવટ હોય ને એ બધું, પણ આપણે એમાં નથી પડવું. હવે હું તને શું કહું છું, બાકીનું બધું ગોઠવાઈ જશે.
હું તમ તારે મારી રીતે એને ટેકલ કરી લઈશ. એને મને પહેલાં કીધું હતું કે સત્તર તારીખ સુધી હું ફોન નહીં કરું. હું તને કહું એટલો વ્યસ્ત છું ને કાલે ગઢડા જ છું, કાલે રવિવાર છે, કાલે નગરપાલિકાની ચૂંટણી છે, અનુગઢડા આવવાનો છે, બરોબર, મતદાન છે કાલે. તું કહેશો આ ફોન હેંગ છે એમ, એનો નંબર બ્લોકમાં છે એટલે ખબર ન પડે. આ નંબર તને કહું આમાંથી જ આપણને પકડ્યા છે. પછી તું કહેશો એટલે હું વિશ્વાસ કરું છું, હું તને એટલે કહું છું મારી ચિંતા મન નથી. તે મને એવું કીધું હતું કે તમે એને હા.